વિરમગામના ડાંગર ખરીદી મુદ્દે ખેડૂતોનું થયું વિરોધ પ્રદર્શન, જેમાં ચૂકવણીથી વંચિત રહેલા ખેડૂતો વિધાનસભા પહોંચ્યા અને બજેટ સત્રના પ્રથમ દિવસે જ ડાંગનો ડાંગરના વિરોધ કર્યો. ત્યારે મોટી સંખ્યામાં ડાંગર ખેડૂતો વિધાનસભા ગેટ પર વિરોધ પ્રદર્શન માટે પહોંચ્યા અને તારીખ વીસ નવેમ્બરથી માંડી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી. આ ખરીદીમાં રૂપિયા ત્રણ પોઈન્ટ છોતેર કરોડનું કૌભાંડ થયો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે તમામ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યો. આ મુદ્દે રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એ તમામ ખેડૂતોને પૂર્યા જેલ.
પ્રતિનિધિને જ કરીએ ને. હા? અરે અહીંયા કણો અને ખાલી એક સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ કર્યું હોય ને તો પોલીસના આગળ કરી.
લગભગ દોઢ વર્ષનો સમય થયો છે, પરંતુ પૈસા નથી મળ્યા અને આજ તમામ ખેડૂતો વિધાનસભા સત્રના પહેલા જ દિવસે વિધાનસભાની બહાર આવીને વિરોધ નોંધાવીને પોતાની માંગ રજૂ કરી રહ્યા છે.
હાર્દિક ખેડૂતોને ખેડૂતોને હાર્દિક. જય જવાન, હાર્દિક. પ્રતિનિધિને જ કરીએ ને. હા? અરે અહીંયા કણો અને ખાલી એક સોશિયલ મીડિયામાં પોસ્ટર વાયરલ કર્યું હોય ને તો પોલીસના આગળ કરી. હાર્દિક ખેડૂતોને ખેડૂતોને હાર્દિક.